સ્વચ્છતા હી સેવા સ્વભાવ સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત નવસારી શહેરમાં કાગડીવાડ નજીક કચરાના સ્પોટને દૂર કરીને સ્થળની કાયાકલ્પ કરવામાં આવી રહી છે સ્વચ્છતા હી સેવા સ્વભાવ સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા આજરો સ્વચ્છતા હી હીરોને સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં કાગડી વાડ પાસે આવેલા કચરાના સંવેદનશીલ સ્પોટ પર બ્રાન્ડ એમ્બેસેડર્સ સ્થાનિકો રહેવાસીઓ નગરપાલિકા સ્ટાફની મદદથી આ જગ્યા પર બ્યુટિફિકેશન કામગીરી કરવામાં આવી હતી આ જગ્યાએ સાફ સફાઈ કરી એક સેલ્ફી પોઈન્ટ તરીકે બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં સ્થાનિકો રહેવાસીઓ જેમાં સુફિયાનભાઈ દ્વારા આ જગ્યા પર રૂપિયા બે લાખ જેટલો સ્વખર્ચે કરી આરસીસી કરીને બેસવા માટે બાકડા મૂકવામાં આવ્યા છે નગરપાલિકા દ્વારા બાબતને ધ્યાને લઈ સુફિયાનભાઈની સ્વચ્છતા પ્રત્યેની પહેલને ચીફ ઓફિસર શ્રી દ્વારા સ્વચ્છતા હીરો તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા આ સ્થળ પર નગરપાલિકામાં સફાઈ કરતા એવા સફાઈ કર્મચારી કિરણભાઈ કાંતિભાઈ અને ઇન્દ્રજીતભાઈ ચીમનભાઈ દ્વારા સુંદર ભીત ચિત્ર અને સ્વચ્છતા સંદેશ વોલ પેઇન્ટિંગ કરવામાં આવી હતી તેઓને સ્વચ્છતા જાળવવા બાબતની કામગીરી અને કાબેલીયતને પણ નગરપાલિકા દ્વારા ધ્યાને લઈ તેઓને પણ સ્વચ્છતા હીરો તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા અને તે વિસ્તારના નગરસેવક તરીકે જિગીશભાઈ શાહે સોફિયાનભાઈ અને તેમના પરિવારને અભિનંદન પાઠવ્યા હતા અને વર્ષોથી શાળાની સામે કચરાનો સ્ફોટ અને કાયમી ધોરણે દૂર કરવામાં આવ્યો હતો તે બાબતે આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને તમામ શહેરીજનોએ સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા પાલિકા તંત્રને સાથ સહકાર આપે તેવી અપીલ કરી હતી ઇમરાન મેમણનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ નવસારી વિજયપુર નગરપાલિકા ખાતે આજે અમારા કાગડીવાડ વિસ્તારમાં જે વર્ષોથી એક સમસ્યા હતી ત્યાં કચરાનો જે ભરાવો થતો તો અને લોકો જે રસ્તા પર કચરો નાખીને જતા હતા ત્યારે નવસારી માટે એટલા માટે સારા સમાચાર આનાના સમાચાર એટલા માટે કહેવાય કે લોકો એટલે નવસારીની જનતા સ્વયંભૂ સામે આવીને નવસારી નગરપાલિકા માટે નવસારી શહેર માટે કંઈક સારું કરવાની ભાવના ધરાવતા હોય છે ત્યારે આજરોજ સુફિયાનભાઈ સલીમભાઈ શેખ અને એમના વાઈફ નેહતાદીન સામે આવીને નગરપાલિકાને મદદરૂપ થઈને આ જગ્યાને એક કહેવાય કે સ નગરપાલિકાની સાથે રહીને ખૂબ સુંદર જગ્યા બનાવીએ જેથી કરીને અહીંયા લોકો જે કચરો નાખતા હતા એ જગ્યાએ લોકો અહીંયા બેસીને એને માણે એવું ખૂબ સરસ એક સહયોગ અને સહકાર એમના તરફથી આજે મળવા જઈ રહ્યો છે ત્યારે લગભગ દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો કરીને તેઓ દ્વારા અહીં એક સુંદર આરસીસીનું ફ્લોરિંગ કરીને બાકડા મૂકવાનું એમણે આયોજન કરેલું હતું ત્યારે આ જગ્યા કહેવાય કે ખૂબ જ અહીંયા બદબૂ અને ગંદકીવાળી જગ્યા રહેતી હતી અહીંયા કચરો આજુબાજુના રહેવાસીઓ સતત નાખતા હતા નગરપાલિકા રીતે એમની રીતે ઉચકતું તો હતું પરંતુ કચરો લોકો એટલો નાખતા કે એની સફાઈ રહેતી નથી ત્યારે આ જગ્યા નાખી કહેવાય કે આ કાયાકલપ કરીને એમના થકી એમને જે સુફિયાનભાઈ છે એમને થકી આ ખૂબ સુંદર એમને અમને કામ નગરપાલિકા દ્વારા એમને કર્યું છે અને સાથે સાથે ડિપાર્ટમેન્ટનો પણ આભાર માનીએ કે એમણે પણ ખૂબ ડાટા લાવીને એક આ સુંદર કામ અમે કર્યું અને આજે આ જગ્યાને અહીંયા કહેવાય કે લોકોને બેસવા માટેની જગ્યાને અત્યારે બાર બાકડા એમને મૂક્યા તો પણ લોકો બીજા છ બાકડાની નવી માંગણી કરી છે કે લોકો ખૂબ સારી રીતે અહીંયા માણવાના છે જગ્યાને અહીંયા બેસે આજુબાજુમાં સ્કૂલ છે તો સ્કૂલના વિદ્યાર્થીઓ પણ અહીંયા લાભ લઈ શકે તો સુંદર હેતુ સર આજે એમને કામ કર્યું છે ત્યારે નવસારી વિજયપુર નગરપાલિકા વતી અને ખાસ કરીને આ વિસ્તાર વોર્ડ નંબર સાત એટલે મારો વિસ્તાર મારો હું અહીંયાનો ખૂબ નગરસેવક છું ત્યારે વિસ્તારના નગરસેવક તરીકે આ પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનો છો કે નગરપાલિકાને અમે ખૂબ સારો સહયોગ આપ્યો છે અને આ રીતે નવસારીની જનતાને પણ આપના થકી આહવાન કરી વિનંતી કરીએ આવી કોઈ જગ્યા હોય ત્યારે સ્વર્ણ પોતાને યોગદાન બી આપો અથવા તમે સારી રીતે તમને સહકાર આપો તો નવસારી પણ આમાં યોગદાન નવસારી નગરપાલિકા પણ આમાં મદદરૂપ થશે પરંતુ આવી જે જગ્યાઓ જાહેર માર્ગો પર જે કચરો નાખે છે આપણે સંપૂર્ણ નવસારી બંધ કરીને કહેવાય કે સ્વચ્છ નવસારી સુંદર નવસારીનું આપણે સપનું સાકાર કરીએ એવી અભ્યત્ના અસ્તો ભારતમાં ટાકી જાય